ઓમ શાંતિ. સત્તર આઠ બે હજાર પચીસ. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે સોળ અગિયાર બે હજાર છ. પોતાના સ્વમાનની શાનમાં રહો અને સમયના મહત્વને જાણી એવર રેડી બનો. આજે બાપ દાદા ચારેય તરફના પોતાના પરમાત્મ પ્યારના પાત્ર સ્વમાનની સીટ પર સેટ બાળકોને જોઈ રહ્યા છે. સીટ પર સેટ તો બધા બાળકો છે, પરંતુ ઘણા બાળકો એકાગ્ર સ્થિતિમાં સેટ છે અને ઘણા બાળકો સંકલ્પમાં થોડા થોડા અપસેટ છે. બાપ દાદા વર્તમાન સમયના પ્રમાણે દરેક બાળકોને એકાગ્રતાના રૂપમાં સ્વમાનધારી સ્વરૂપમાં જોવા ઈચ્છે છે, હંમેશા જોવા ઈચ્છે છે. બધા બાળકોની બાળકો પણ એકાગ્રતાની સ્થિતિમાં સ્થિત થવા ઈચ્છે છે. પોતાના ભિન્ન ભિન્ન પ્રકારના સ્વમાન જાણે પણ છે, વિચારે પણ છે, પરંતુ એકાગ્રતાને હલચલ એકાગ્રતાને હલચલમાં લઈ આવે છે. સદા એકરસ સ્થિતિ ઓછી રહે છે, અનુભવ થાય છે અને આ સ્થિતિ ઈચ્છે પણ છે, પરંતુ ક્યારેક ક્યારેક કેમ થાય છે? કારણ સદા અટેન્શનની કમી. જો સ્વમાનની લિસ્ટ કાઢો તો કેટલી મોટી છે. સૌથી પહેલું સ્વમાન છે જે બાપને યાદ કરો કરતા રહો, એમના ડાયરેક્ટ બાળકો બન્યા છો, નંબર વન સંતાન છો. બાપ દાદાએ તમને કોટોમાંથી કોઈ બાળકોને ક્યાં ક્યાંથી વીણી વીણીને પોતાના બનાવ્યા છે. પાંચોય ખંડની ખંડથી ડાયરેક્ટ બાપે પોતાના બાળકોને પોતાના બનાવી લીધા. કેટલું મોટું સ્વમાન છે. સૃષ્ટિ રચતાની પહેલી રચના તમે છો. જાણો છો ને આ સ્વમાનને? બાપ દાદાને પોતાની સાથે સાથે તમને બાળકોને આખા વિશ્વની પૂર્વજ વિશ્વની આત્માઓના પૂર્વજ બનાવ્યા છે.
વિશ્વના પૂર્વજ છો, પૂજ્ય છો. બાપ દાદાએ દરેક બાળકોને વિશ્વના આધાર મૂર્ત, ઉદાહરણ મૂર્ત બનાવ્યા છે. નશો છે થોડો થોડો ક્યારેક ઓછો થઈ જાય છે. વિચારો, સૌથી અમૂલ્ય જે આખા કલ્પમાં એવા અમૂલ્ય તક, એવો અમૂલ્ય તક કોઈને નથી પ્રાપ્ત થતો. તે પરમાત્મ તખ્ત, લાઇટનો તાજ, સ્મૃતિનું તિલક આપ્યું. સ્મૃતિ આવી રહી છે ને? હું કોણ, મારું સ્વમાન શું? નશો ચડી રહ્યો છે ને? કેટલો પણ આખા કલ્પમાં સતયુગી અમૂલ્ય તક છે, પરંતુ પરમાત્મા દિલ તક તમને બાળકોને જ પ્રાપ્ત થાય છે. બાપ દાદા સદા લાસ્ટ નંબર બાળકને પણ ફરિશ્તા સો દેવતા સ્વરૂપમાં જુએ છે. અત્યારે અત્યારે બ્રાહ્મણ છે, બ્રાહ્મણથી ફરિશ્તા, ફરિશ્તાથી દેવતા બનવાનું જ છે. જાણો છો પોતાના સ્વમાનને? કારણ કે બાપ દાદા જાણે છે કે સ્વમાનને ભૂલવાના કારણે જ દેહ ભાન, દેહ અભિમાન આવે છે, પરેશાન પણ થાય છે. જ્યારે બાપ દાદા જુએ છે દેહ અભિમાન કે દેહ ભાન આવે છે તો કેટલા પરેશાન થાય છે. બધા અનુભવી છે ને? સ્વમાનની શાનમાં રહેવું અને આ શાનથી પરે પરેશાન રહેવું, બંનેને જાણો છો? બાપ દાદા જુએ છે કે બધા બાળકો મેજોરિટી નોલેજફુલ તો સારા બન્યા છે, પરંતુ પાવરમાં ફૂલ પાવરફુલ નથી, પર્સન્ટેજમાં છે, ટકાવારીમાં છે. બાપ દાદાએ દરેક બાળકોને પોતાના સર્વ ખજાનાઓના બાળક સો માલિક બનાવ્યા. બધાને સર્વ ખજાના આપ્યા આપ્યા છે, ઓછા કે વધારે નથી આપ્યા, કારણ કે અગણિત ખજાના છે, બેહદ ખજાનાઓ છે. એટલે દરેક બાળકોને બેહદના બાળક સો માલિક બનાવ્યા છે. બેહદના બાપ છે, બેહદનો ખજાનો છે. તો અત્યારે તમે પોતાને ચેક કરો કે તમારી પાસે પણ બેહદ છે.
સદા છે કે ક્યારેક ક્યારેક કંઈક ચોરી થઈ જાય છે, ગુમ થઈ જાય છે? બાબા કેમ અટેન્શન અપાવી રહ્યા છે? પરેશાન ન ન થાવ. સ્વમાનની સીટ પર સેટ રહો, અપસેટ નહીં. ત્રેસઠ જન્મ તો અપસેટનો અનુભવ કરી લીધો ને, અત્યારે વધારે કરવા ઈચ્છો છો? થાકી તો નથી ગયા ને? અત્યારે સ્વમાનમાં રહેવું અર્થાત પોતાના ઊંચેથી ઊંચી શાનમાં રહેવું. કેમ, કેટલો સમય વીતી ગયો? બાબાની મુરલી ચાલી ત્યારે સિત્તેર વર્ષ થયા હતા. બાબા કે છે સિત્તેરમું વર્ષ મનાવી રહ્યા છો ને, તો સ્વયંની ઓળખ અર્થાત સ્વમાનની ઓળખ, સ્વમાનમાં સ્થિત રહેવું. સમય અનુસાર અત્યારે સદા શબ્દને પ્રેક્ટિકલ લાઈફમાં લાવવું. શબ્દને અંડરલાઈન નહીં કરતા, પરંતુ પ્રેક્ટિકલ લાઈફમાં અંડરલાઈન કરો. રહેવું છે, રહેશું, કરી તો રહ્યા છીએ, કરી લઈશું. આ બેહદના બાળક અને માલિકના બોલ નથી. અત્યારે તો દરેકના દિલથી એક અનહદ શબ્દ નીકળે, પાના થાસો પા લિયા. પામી રહ્યા છીએ આ બેહદ ખજાનાને. બેહદ બાપના બાળકોના બોલ બેહદના બાળકો બોલી નહીં શકે. પામી લીધું જ્યારે બાપ દાદાને મેળવી લીધા, મારા બાબા કહી દીધું, માની લીધું, જાણી પણ લીધું, માની પણ લીધું, તો આ અનહદ શબ્દ પામી લીધું, મેળવી લીધું. કારણ કે બાપ દાદા જાણે છે કે બાળકો સ્વમાનમાં ક્યારેક ક્યારેક હોવાને કારણે સમયના મહત્વને પણ સ્મૃતિમાં ઓછું રાખે છે. એક છે સ્વયંનું સ્વમાન, બીજું છે સમયનું મહત્વ. તમે સાધારણ નથી, પૂર્વજ છો. તમે એક એકની પાછળ વિશ્વની આત્માઓનો આધાર છે. વિચારો, જો તમે હલચલમાં આવશો તો વિશ્વની આત્માઓનું શું હાલ થશે? એવું નહીં સમજો કે જે મહારથી કેવડાવવામાં આવે છે એમની પાછળ જ વિશ્વનો આધાર છે. જો નવા નવા પણ છે, કારણ કે આજે નવા પણ ઘણા આવ્યા હશે. પહેલી વાર આવવા વાળાને વાળાઓએ હાથ ઉઠાવ્યો, નવા છે.
જેમણે દિલથી માન્યું મારા બાબા, માની લીધું છે? જે નવા નવા આવ્યા છે તે માનો છો? જાણે છે નહીં, માને છે મારા બાબા, તે હાથ ઉઠાવો, લાંબો હાથ ઉઠાવો. નવા નવા હાથ ઉઠાવી રહ્યા છે, જૂના તો પાક્કા જ છે ને. જેમણે દિલથી માન્યું મારા બાબા અને બાપે પણ માન્યું મારા બાળકો, તે બધા જિમ્મેવાર છે. કેમ? જ્યારથી તમે કહો છો હું બ્રહ્મા કુમાર બ્રહ્મા કુમારી છું, બ્રહ્મા કુમાર અને બ્રહ્મા કુમારી છો કે શિવકુમાર શિવકુમારી છો કે બંને જ છો, પછી તો બંધાઈ ગયા. જવાબદારીનો તાજ પડી ગયો, મળી ગયો, મળી ગયો છે ને? પાંડવ બતાવો, જવાબદારીનો તાજ પહેરેલો છે? ભારે તો નથી લાગી રહ્યો? હલકો છે ને? બાબા કહે છે છે જ લાઇટનો, તો લાઇટ કેટલી હલકી હોય છે. તો સમયના પણ નું પણ મહત્વ અટેન્શનમાં રાખો. સમય પૂછીને નથી આવવાનો. ઘણા બાળકો અત્યારે પણ કહે છે, વિચારે છે કે થોડો તો અંદાજ ખબર થવો જોઈએ. ચાલો વીસ વર્ષ છે, દસ વર્ષ છે, થોડી ખબર હોય. પરંતુ બાપ દાદા કહે છે સમયનો ફાઇનલ વિનાશનું છોડો. પોતાને તમને તમારા શરીરના વિનાશની ખબર છે? ઘણા છે જેમને ખબર છે કે હું ફલાણી તારીખમાં શરીર છોડીશ, છે ખબર? અને આજકાલ તો બ્રાહ્મણોના જવાનો ભોગ ખૂબ લગાવે છે, કોઈ ભરોસો નથી. એટલે સમયના મહત્વને જાણો. આટલો નાનકડો યુગ આયુમાં નાનો છે, પરંતુ મોટામાં મોટી પ્રાપ્તિનો યુગ છે. કારણ કે મોટાથી મોટા બાપ આ નાનકડા યુગમાં જ આવે છે અને મોટા યુગોમાં નથી આવતા. આ નાનકડો જ યુગ છે જેમાં આખા કલ્પની પ્રાપ્તિનું બીજ નાખવાનો સમય છે. ચાહે વિશ્વના નું રાજ્ય પ્રાપ્ત કરો, ચાહે પૂજ્ય બનો, આખા કલ્પનું બીજ નાખવાનો સમય આ છે અને ડબલ ફળ પ્રાપ્ત કરવાનો સમય આ છે. ભક્તિનું ફળ પણ અત્યારે મળ્યું અને પ્રત્યક્ષ ફળ પણ અત્યારે મળે છે. અત્યારે અત્યારે કર્યું, અત્યારે અત્યારે પ્રત્યક્ષ ફળ મળે છે અને ભવિષ્ય પણ બને છે. આખા કલ્પમાં જુઓ, એવો કોઈ યુગ છે? કારણ કે આ સમય જ બાપને દરેક બાળકોની હથેળી પર મોટામાં મોટી સોગાત આપી છે. પોતાની સોગાત યાદ છે? સ્વર્ગનું રાજ્ય ભાગ્ય, નવી દુનિયાના સ્વર્ગની ગિફ્ટ દરેક બાળકોની હથેળીમાં આપી છે. આટલી મોટી ગિફ્ટ કોઈ નથી આપતું અને ક્યારેય નહીં આપી શકે. અત્યારે મળે છે. અત્યારે તમે માસ્ટર સર્વશક્તિવાન બનો છો અને કોઈ યુગમાં, બીજા કોઈ પણ યુગમાં માસ્ટર સર્વશક્તિવાનનું પદ નથી મળતું. એ મર્તબો, એ નશો એ નથી મળતો. તો સ્વયંના સ્વમાનમાં પણ એકાગ્ર રહો અને સમયના મહત્વને પણ જાણો. સ્વયં અને સમય, સ્વયંનું સ્વમાન છે, સમયનું મહત્વ છે. અલબેલા નહીં બનતા. સિત્તેર વર્ષ વીતી ચૂક્યા છે. અત્યારે પણ જો અલબેલા બન્યા તો ઘણી બધી પોતાની પ્રાપ્તિ ઓછી કરી દેશો. કારણ કે જેટલા આગળ વધો છો, જેટલા આગળ વધો છો ને એટલું જ એક અલબેલાપણું આવે છે. ખૂબ સારો, ખૂબ સારા છે, ખૂબ સારા ચાલી રહ્યા છે, પહોંચી જઈશું, જોજો પાછળ નહીં રહી જતા, થઈ જશે. આ અલબેલાપણું, જોજો અમે પાછળ તો રહીશું જ નહીં, થઈ જશે. આ બધું અલબેલાપણું અને બીજું રોયલ આળસ એ આવે છે. અલબેલાપણું અને આળસ. ક્યારે શબ્દ છે આળસ, અત્યારે શબ્દ છે તુરંત દાન મહાપુણ્ય. અત્યારે આજે પહેલો ટર્ન છે ને, તો બાપ દાદા અટેન્શન ખેંચાવી રહ્યા છે. આ સિઝનમાં ન સ્વમાનથી ઉતરવાનું છે, ન સમયના મહત્વને ભૂલવાનું છે. એલર્ટ, હોશિયાર, ખબરદાર, પ્યારા છે ને, જેનાથી પ્યાર હોય છે ને એમની જરા પણ કમજોરી, કમી જોવાતી નથી.
સંભળાવ્યું ને કે બાપ દાદાને લાસ્ટ બાળક પણ છે તો એનાથી પણ અતિ પ્યાર છે. બાળક તો છે ને. તો અત્યારે આ ચાલતી સિઝનમાં, સિઝન ભલે ભારતવાળાઓની છે, પરંતુ ડબલ વિદેશી પણ ઓછા નથી. બાપ દાદાએ જોયું છે, કોઈ પણ ટર્ન એવો નથી હોતો જેમાં ડબલ વિદેશી ન હોય. આ એમની કમાલ છે. અત્યારે હાથ ઉઠાવો ડબલ વિદેશી, જુઓ કેટલા છે. સ્પેશિયલ સિઝન વીતી ગઈ છતાં પણ જુઓ કેટલા છે. મુબારક છે, ભલે પધાર્યા, ખૂબ ખૂબ મુબારક છે. તો સાંભળ્યું અત્યારે શું કરવાનું છે, આ સિઝનમાં શું શું કરવાનું છે તે હોમવર્ક આપી દીધું. સ્વયંને રિયલાઇઝ કરો, મહેસૂસ કરો પોતાને, સ્વયંને જ ચેક કરો, પોતાને જ મહેસૂસ કરો, પોતાને જ ચેક કરો, બીજાને નહીં. અને રિયલ ગોલ્ડ બનો, કારણ કે બાપ દાદા સમજે છે જેમણે મારા બાબા કહ્યું તે સાથે જ ચાલશે. બાબા કહે છે બારાતી થઈને નહીં ચાલે, બાપ દાદાનો સાથ, શ્રીમતનો હાથ પકડીને ચાલે અને પછી બ્રહ્મા બાપની સાથે પહેલા રાજ્યમાં આવે. મજા તો પહેલા નવા ઘરમાં હોય છે ને. એક મહિનાના પછી પણ કહેશે એક માસ જૂનું, એક મહિનો જૂનું છે. નવું ઘર, નવી દુનિયા, નવી ચાલ, નવા રસમ રિવાજ અને બ્રહ્મા બાબાની સાથે રાજ્યમાં આવીએ. બધા કહે છે ને બ્રહ્મા બાપથી અમારો ખૂબ પ્યાર છે. તો પ્યારની નિશાની શું હોય છે? સાથે રહીએ, સાથે ચાલીએ, સાથે આવીએ. આ છે પ્યારનું સબૂત. પસંદ છે? સાથે રહેવું, સાથે ચાલવું, સાથે આવવું પસંદ છે? છે પસંદ? તો જે વસ્તુ પસંદ હોય છે એમને છોડવી છોડાય થોડી છે. તો બાપની દરેક બાળકોની સાથે પ્રીતની રીત આ જ છે કે સાથે ચાલીએ, પાછળ પાછળ નહીં. જો કંઈ રહી જશે તો ધર્મરાજની સજાના માટે રોકાવું પડશે. હાથમાં હાથ નહીં હશે.
અથવા તો પાછળ પાછળ આવવું છે? બાબા પૂછે છે, મજા કેમાં છે? સાથમાં છે ને? તો પાક્કો વાયદો છે ને કે સાથે ચાલવું છે કે પાછળ પાછળ આવવું છે? જો હાથ તો ખૂબ સારા ઉઠાવે છે, હાથ જોઈને તો બાપ દાદા ખુશ થાય છે, પરંતુ શ્રીમતનો હાથ ઉઠાવજો. બાપ શિવ બાબાને તો હાથ હોશે હશે નહીં, બ્રહ્મા બાબા આત્માને પણ હાથ નહીં હશે, તમને પણ આ સ્થૂળ હાથ નહીં હશે. શ્રીમતનો હાથ પકડીને સાથે ચાલો. ચાલશો ને? કાંધ તો હલાવો. અચ્છા, હાથ હલાવી રહ્યા છે. શ્રીમતનો હાથ પકડીને સાથે ચાલો. ચાલશો ને? બાપ દાદા ઈચ્છે છે એક પણ બાળક પાછળ ન રહે, બધા સાથે સાથે ચાલે. એવર રેડી રહેવું પડશે. અચ્છા, હવે બાપ દાદા ચારેય તરફના બાળકોનું રિઝલ્ટ જોતા રહેશે. વાયદો કર્યો, નિભાવ્યો, અર્થાત ફાયદો ઉઠાવ્યો. માત્ર વાયદો નહીં કરતા, ફાયદો ઉઠાવજો. અચ્છા, હવે બધા દ્રઢ સંકલ્પ કરશે. દ્રઢ સંકલ્પની સ્થિતિમાં સ્થિત થઈને બેસો. કરવાનું જ છે, ચાલવાનું જ છે, સાથે ચાલવાનું છે. અત્યારે આ દ્રઢ સંકલ્પ પોતાનાથી કરો. આ સ્થિતિમાં બેસી જાઓ. ગે ગે નહીં કરતા, કરવાનું જ છે. અચ્છા, બધી તરફના ડબલ સેવાધારી બાળકોને ચારેય તરફના સદા એકાગ્ર સ્વમાનની સીટ પર સેટ રહેવાવાળા બાપ દાદાના મસ્તક મણીઓ, ચારેય તરફના સમયના મહત્વને જાણી તીવ્ર પુરુષાર્થનો સબૂત આપવાવાળા સપૂત બાળકોને ચારેય તરફના ઉમંગ ઉત્સાહના પંખોથી સદા ઉડવા ઉડાવવાવાળા ડબલ લાઇટ ફરિશ્તા બાળકોને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. દાદીઓ સાથે બાબા મળી રહ્યા છે, બધા સાથ આપીને ચાલી રહ્યા છે. આ બાપ દાદાને ખુશી છે. દરેક પોતાની વિશેષતાની આંગળી આપી રહ્યા છે. દાદીજીને બાબા કહે છે, બધાને આદિરતન જોઈને ખુશી થાય છે ને? આદિથી લઈને સેવામાં પોતાની હડ્ડીઓ લગાવી છે, હડ્ડી સેવા કરી છે, ખૂબ સારું છે. જુઓ, કંઈ પણ થાય છે, પરંતુ એક વાત જુઓ, ચાહે બેડ પર છે, ચાહે ક્યાંય પણ છે, પરંતુ બાપને નથી ભૂલ્યા.
બાપ દિલમાં સમાયેલા છે એવું છે ને? જો કેટલી સારી મુસ બાબા કહે છે કેટલા સારું મુસ્કરાઈ રહી છે. બાકી આયુ મોટી છે અને ધર્મરાજપુરીથી ટાટા કરીને જવાનું છે, સજા નથી ખાવાની. ધર્મરાજને પણ માથું ઝુકાવવું પડશે, સ્વાગત કરવી પડશે ને, ટાટા કરવું પડશે. એટલે અહીંયા થોડું ઘણું બાપની યાદમાં હિસાબ પૂરો કરી રહ્યા છે, બાકી કષ્ટ નથી. બીમારી ભલે છે પરંતુ દુઃખની માત્રા નથી. પર દાદીથી, નિર્મલ શાંતા દાદીથી આ તો ખૂબ મુસ્કુરાઈ રહી છે. બધાને દ્રષ્ટિ આપો. અચ્છા, આજનું વરદાન, બાહ્યમુખી ચતુરાઈથી મુક્ત રહેવા વાળા બાપ પસંદ સાચા સોદાગર ભવ. બાપ દાદાને દુનિયાની બાહ્યમુખી ચતુરાઈ પસંદ નથી. કહેવામાં આવે છે ભોળાઓના ભગવાન. ચતુર સુજાનને ભોળા બાળકો જ પસંદ છે. પરમાત્મા ડાયરેક્ટરીમાં ભોળા બાળકો જ વિશેષ વીઆઈપી છે, જેમને દુનિયાવાળોની આંખ નથી જાતી, જેમાં દુનિયાવાળાઓની આંખ નથી જાતી, તે બાપથી સોદો કરી પરમાત્મા નયનોના સિતારા બની ગયા. ભોળા બાળકો જ દિલથી કહે છે મારા બાબા. આજ એક સેકન્ડના બોલથી અગણિત ખજાનાઓનો સોદો કરવા વાળા સાચા સોદાગર બની ગયા. સ્લોગન છે, સર્વનો સ્નેહ પ્રાપ્ત કરવો છે તો મુખથી સદા મીઠા બોલ બોલો. અવ્યક્ત ઇશારા છે, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. જે સદા બાપની યાદમાં લવલીન અર્થાત સમાયેલા છે એવી આત્માઓને નયનોમાં અને મુખના દરેક બોલમાં બાપ સમાયેલા હોવાના કારણે શક્તિ સ્વરૂપની બદલે સર્વશક્તિવાન નજર આવશે. જેમ આદિ સ્થાપનામાં બ્રહ્મા રૂપમાં સદૈવ શ્રી કૃષ્ણ દેખાઈ દેતા હતા, એવી રીતે આપ બાળકો દ્વારા સર્વશક્તિવાન દેખાય. સૂચના છે, આજે મહિનાનો ત્રીજો રવિવાર છે. બધા રાજયોગી તપસ્વી ભાઈ બહેનો સાંજે સાડા છ થી સાડા સાત વાગ્યા સુધી વિશેષ યોગ અભ્યાસના સમયે પોતાના પૂર્વજપણાને સ્મૃતિમાં પૂર્વજપણાની સ્મૃતિમાં સ્થિત થાય. કલ્પવૃક્ષની જડોમાં બેસીને પૂરા વૃક્ષને શક્તિશાળી યોગનું દાન દેતા પોતાની વંશાવળીની દિવ્ય પાલના કરે. ઓમ શાંતિ.